નમસ્કાર, ગુડ મોર્નિંગ. ગયા વિડીયોની અંદર રાષ્ટ્રીય એકતાને ખંડિત કરનારા પરિબળોમાં પ્રાદેશિકતા, પ્રદેશવાદ, ભૌગોલિક અનુકૂળતા સાથે કુદરતી સંપદાની દ્રષ્ટિએ જુદા જુદા પ્રદેશોમાં ભાવાત્મક એકતાને ઠેસ પહોંચાડે એવી કેટલીક લાગણીઓ આપણા દેશની અંદર ઉત્પન્ન થઈ હતી અને ખરેખર આ રાષ્ટ્રીય વિકાસમાં રોડારૂપ છે, જે દેશના વિકાસને રૂંધતી હોય છે કે અમારો એરિયા પછાત થઈ ગયો, અમે આગળ ન આવી શક્યા, અમારું જીવન દોયલું બન્યું, વિષમ પરિસ્થિતિ હોય છતાં રાષ્ટ્ર માટે એ પ્રદેશ મહામૂલો હોય છે. ભલે બંજર જમીન હોય, હિમાલયના પહાડી ક્ષેત્રોની અંદર તમે જાઓ, એ અતિ દુર્ગમ વિસ્તાર છે, શિયાળાની અંદર માઇનસ તાપમાન છે. રાજસ્થાનના રણ પ્રદેશમાં જાઓ ત્યાં +51 ડિગ્રી કાયમ તાપમાન રહે છે. તો એ જમીન આપણા માટે ઉપજાઉ નથી, બિન ઉપજાઉ છે. છતાં એ પ્રદેશોની સુરક્ષાનો પ્રશ્ન આપણા માટે મહત્ત્વનો હોય છે. એ જમીન જતી નથી કરી દેવાની કે કોઈ દુશ્મનોના હાથની અંદર સોંપી દેવાની નથી. આપણો કચ્છનો વિસ્તાર જુઓ, બન્ની વિસ્તાર જુઓ, પાંદરો વિસ્તાર જુઓ, તો આપણા દક્ષિણ ભારત અને મધ્ય ભારતના ક્ષેત્રોની અંદર જે વિકાસ અને ડેવલપમેન્ટ છે એવું કચ્છમાં નથી. એમ જ ગુજરાતની અંદર જુઓ, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રનું જે ડેવલપમેન્ટ છે એ કચ્છનું નથી. તો કચ્છીવાસીઓને એવું મનમાં ઉત્પન્ન થાય કે અમારો પ્રદેશ છે એ પાછળ છે, અમારી જીવનશૈલી આ લોકો કરતાં નીચી છે. તો એવી લઘુતા ગ્રંથિથી પીડાઈ ન રહેતા અમારો દેશ સમૃદ્ધ છે, દેશને આગળ વધારવાની જે તમન્નાઓ છે એ સતત એનામાં કાયમ રહે એવા પ્રયત્ન રાજ્ય કક્ષાએથી કરવા જરૂરી છે. રાષ્ટ્રભક્તિ છે એમના ટકી રહે એ મહત્ત્વનું છે. જો એકવાર એક જૂથવાદ મનમાં પેસી ગયો, અલગતાવાદ આવ્યો મનની અંદર, એવા પૂર્વગ્રહો સાબિત થયા કે આ પ્રદેશમાંથી કોઈ આવકનો સ્ત્રોત નથી, માત્ર ખર્ચ જ કરવો પડશે અને આવકના સ્ત્રોતના સ્વરૂપમાં કાંઈ નથી, તો આવા રાજકીય ક્ષેત્રો ઉપરથી જો આવું વિચારસરણી અમલમાં આવશે તો એ પ્રજા છે, એ નાગરિકો છે, એ જે તે રાજ્ય કે પ્રદેશ સાથે તાદાત્મ્ય સાધી શકશે નહીં અને રાષ્ટ્રીય ગરિમાને નુકસાન કરશે. પરિણામ સ્વરૂપે આવા જે વિષમ પરિસ્થિતિમાં લોકો જે જીવે છે એને પોતાનું ગૌરવવંતું સ્થાન, મોભાયુક્ત સ્થાન પોતાના પ્રાંતની અંદર, પ્રદેશની અંદર મળી રહે અને જે આમ જનતાને, સમગ્ર રાજ્ય કે પ્રાંત કે પ્રદેશના લોકોને જે સુખાકારી ની જે સવલતો પ્રાપ્ત થાય છે સરકાર તરફથી, એ સવલતો છે એ અહીંયા વિષમ પરિસ્થિતિમાં જીવતા નાગરિકોને પ્રાપ્ત થાય, જેથી કરીને રાષ્ટ્રીય અખંડિતતા એમનામ જળવાઈ રહે. ત્યાર પછીનો મુદ્દો છે આપણો કે આઝાદી પછી ભારતે સાધેલી વિજ્ઞાન અને ટેકનોલોજીની સિદ્ધિઓ અથવા તો વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે જે વિકાસમાં હરણફાળ ભરી છે એ સિદ્ધિઓનું વર્ણન આ મુદ્દાની અંદર આપેલું છે. કારણ કે એક સમય એવો હતો કે આઝાદી પહેલાં જ્યારે અંગ્રેજોનું આધિપત્ય ભારત દેશ ઉપર છવાયેલું હતું, ત્યારે એક ટાચણી પણ આપણે બહારથી મંગાવતા હતા, કારણ કે કોઈ ટેકનોલોજી કે કોઈ વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ આપણામાં નહોતો અને સમગ્ર ભાવના છે એ વિકાસની ખતમ થઈ ચૂકી હતી, કારણ કે પરાધીન દેશ હતો. આઝાદી પછી આપણે પાસે બે વિકલ્પો હતા. એક તો ખેતી પડી ભાંગી હતી, બીજું ઔદ્યોગિક ક્રાંતિની જ્વાળા છે એ સમગ્ર વિશ્વની અંદર ફેલાઈ હતી અને એમાંથી અલિપ્ત રહીએ તો રાષ્ટ્ર વિકાસ રૂંધાય અથવા અળગો રહે એવી એક ઊંડે ચિંતા પણ હતી. એટલે દૂરદેશી નીતિવાળા આપણા રાષ્ટ્રભક્તોએ, રાષ્ટ્રનેતાઓએ ઔદ્યોગિક ક્રાંતિને જન્માવવા માટેના પ્રયત્નો કર્યા, ઉદ્યોગો સ્થાપ્યા અને વિજ્ઞાનનો આવિષ્કાર કરી અને આપણા દેશના નાગરિકોને અનુરૂપ ઢાંચામાં ઢાળી અને એ તરફ ઢાળવાનો પ્રયત્ન કરેલો. વિજ્ઞાન, વિશેષ જ્ઞાન પરદેશમાંથી લઈ આવ્યા અને એ જ્ઞાનનો લોક ઉપયોગના સ્વરૂપમાં ઢાંચો હતો એમાં ઢાળી અને આપવાનો પ્રયત્ન કર્યો. એટલે જે હરણફાળ ભરી છે, જે આપણા સંકલ્પો હતા, એ સંકલ્પોને પરિપૂર્ણ કરવા માટે આપણે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરી, કુદરતી સંપદાનો ઉપયોગ કરી, બાહ્ય જ્ઞાનનો ઉપયોગ કરી, વિદેશી નાણાંનો ઉપયોગ કરી અને આર્થિક મદદ મેળવી અને વિજ્ઞાન ક્ષેત્રે જે હરણફાળ ભરી છે એ ખરેખર પ્રશંસનીય છે. અને આજે આપણે ભલે થોડા પાછળ રહી ગયા છીએ, આઝાદી આપણને મોડી મળી, પરિણામ સ્વરૂપે આપણો જે જોઈએ તેટલો વિકાસ થયો નથી. વિકાસ ક્ષેત્રે ઘણું બધું કરવાનું આપણે બાકી છે યુરોપીય રાષ્ટ્રોની તુલનાએ.
એટલે આજે આપણે આપણા જાતે જ સેટેલાઇટ બનાવી, જાતે મિસાઇલ બનાવી અને અવકાશની અંદર પરીક્ષણ કરી શકીએ એટલી સામર્થ્ય આપણે કેળવી લીધું છે. મોટી ટેકનોલોજીવાળા યંત્રો છે એ આપણે જાતે નિર્માણ પામવા માંડ્યા. ખુદ વિમાનો આપણે બનાવતા થયા, ઉપગ્રહ પણ આપણે બનાવ્યા, પરમાણુ ભઠ્ઠીઓ બનાવી દેશની અંદર પરમાણુથી ચાલતા વિદ્યુત મથકોનું નિર્માણ કરી શક્યા છીએ. અને એવા વિજ્ઞાન ક્ષેત્રે જે મહાનુભાવોએ આપણા દેશની અંદર જે પ્રદાન કર્યું છે ખરેખર સરાહનીય છે. વિશ્વના અન્ય વિકાસશીલ દેશોની તુલનાએ ભારત છેલ્લી અડધી સદીમાં, એટલે કે 50 વર્ષમાં જે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે સિદ્ધિઓ મેળવી છે તે અતિ વિકસિત દેશની બરોબરી કરી શકે તેવું કહી શકાય. મર્યાદિત અને અલ્પ સાધનો, ટાચા સાધનો, અલ્પ મૂડી, સાક્ષરતાનું ઓછું પ્રમાણ, આ બધા પરિબળો છે. એ પરિબળો વચ્ચેથી પણ માર્ગ શોધી અને આ બાબતોના પરિપ્રેક્ષ્યમાં ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રનો વિકાસ નોંધપાત્ર ગણાવી શકાય. સ્વતંત્રતા પછી ભારતનું નેતૃત્વ કરનારા મહાનુભાવો અને વિદ્વાનો અને વૈજ્ઞાનિકોએ, જેવા કે Doctor Homi Bhabha, Doctor Raja Ramanna, Doctor Vikram Sarabhai, Doctor CV Raman તથા ઇન્જિનિયરિંગ ક્ષેત્રે Sir M Visvesvaraya, Sam Pitroda, APJ Abdul Kalam ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ તથા મેટ્રો રેલવે પ્રોજેક્ટ સફળ બનાવનાર ઈ શ્રીધરન તથા આવા અન્ય વૈજ્ઞાનિક, ઇન્જિનિયરો, ટેકનિકો વગેરેનું પ્રદાન નોંધપાત્ર ગણાવી શકાય. આવી પ્રવૃત્તિઓ માટેની સંસ્થાઓ જેવી કે Indian Institute of Sciences, Indian Institute of Technology, Indian Space Research ISRO, Physical Research Laboratory સહિત ઘણી સંસ્થાઓ ગણાવી શકાય. આઈઆઈએમની જેવી સંસ્થાઓ સ્થાપી અને નવા વૈજ્ઞાનિકો આપણે તૈયાર કરવામાં, નવા ઇજનેરો તૈયાર કરવામાં કશી કમર છોડી નથી. ભારતીય મહિલાઓનું પણ આ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન રહ્યું છે. એને પણ પોતાની શક્તિની અજમાયશ કરી અને એનો ઉપયોગ કર્યો અને ભારત નિર્માણની અંદર જોડાણી છે. તો વિજ્ઞાન ટેકનોલોજીના ક્ષેત્રની અંદર જે મહિલાઓ આગળ આવી અને આ ક્ષેત્રની અંદર કાર્ય કરી અને ભારતને ગૌરવવંતું સ્થાન અપાયું છે, એવી કેટલીક મહિલાઓના નામ છે.
એ આપણા ચાર્ટની અંદર આપેલા છે. જાનકી અમ્મા વનસ્પતિ ક્ષેત્રે સારું એવું યોગદાન આપ્યું છે. અસીમા ચેટર્જી રસાયણશાસ્ત્ર અને રસાયણશાસ્ત્રી તરીકેની નામના મેળવી છે. ઇન્દિરા આહુજા તબીબી ક્ષેત્રે, મેડિકલ ક્ષેત્રના વિકાસની અંદર પોતાનું યોગદાન આપ્યું છે. શકુંતલા દેવી ગણિતશાસ્ત્રમાં અને માનવ સંકલન, હ્યુમન કમ્પ્યુટરની અંદર સૌથી વિશેષ યોગદાન આપ્યું છે. કલ્પના ચાવલા અવકાશ ક્ષેત્રે અવકાશ સંશોધન યાત્રા દરમિયાન એ પૂરી માહિતી આપણા સુધી નથી પહોંચી શકી, વચ્ચે જ એ અવકાશયાન ક્રેશ થવાના કારણે એ પરત ફરી શક્યા નથી. સુનિતા વિલિયમ્સ મૂળ ભારતીય છે, આજે અમેરિકન ફ્લોરિડા કંપનીની નાસા કંપનીની અંદર પોતાની સેવા બજાવે છે. પણ આ મહિલાઓ.